Hello friends, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ વિશુની રસોઈમાં. તો આજે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી બટેકાની વેફર બનાવીશું. ઘણા લોકોની બટેકાની વેફર કાળી પડી જતી હોય છે કે તળતી ટાઈમે લાલ થઈ જતી હોય છે, પણ આજે બધી જ ટ્રીક અને ટ્રીપ સાથે હું તમને વેફર બનાવતા શીખવાડીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ કે બટેકાની વેફર કેવી રીતે બનાવવી. હું અહીંયા ટોટલ દસ કિલો બટેકાની વેફર બનાવવાની છું. તો અત્યારે મેં ત્રણ કિલો જેટલા બટેકા લઈ લીધા છે. તો આપણે બટેકાને આ રીતે છાલ ઉતારી લેવાની છે અને પછી તેને તરત પાણીમાં રાખી દેવાના છે, જેથી બટેકા કાળા ના પડી જાય. પહેલાં આપણે બધા જ બટેકાની છાલ ઉતારી લઈશું અને તરત જ આપણે તેને પાણીમાં રાખી દેવાના છે, જેથી બટેકા આપણા કાળા ના પડી જાય. તો આપણે બધા જ બટેકાની પહેલાં છાલ ઉતારીને રાખી દઈશું. વેફર માટે સ્પેશિયલી આ ટાઈપના મોટા બટેકા હોય એવી જ બટેકાની પસંદગી કરવી, જેથી વેફર બનાવવામાં ઇઝી પડે. તો અહીંયા બટેકાની છાલ મેં ઉતારી લીધી છે. હવે આપણે તેમાંથી વેફર પાડીશું. આ રીતે વેફરનું જે સ્લાઇસર આવે છે તે મેં લઈ લીધું છે અને આપણે એકદમ પ્લેન જ વેફર પાડવાની છે, એટલે બટેકાને આ રીતે ઊભો રાખવાનો છે અને પછી આ રીતની આપણે બટેકાની સ્લાઇસ કટ કરી દઈશું. તમે જોઈ શકો છો કે વધારે જાડી પણ નહીં અને પતલી પણ નહીં, એ રીતની આપણે વેફર પાડી છે. હવે આપણે આ વેફરને તરત જ પાણીમાં નાખી દેવાની છે, જેથી આપણી વેફર કાળી ના પડી જાય. તો આપણે વેફરને તરત જ પાણીમાં નાખી દઈશું અને એવી જ રીતે આપણે બધા જ બટેકાની આ જ રીતે સેમ આપણે સ્લાઈસ કરી દેવાની છે અને પાણીમાં નાખતું જવાનું છે. અહીંયા તમે મોટો ટબ યા પછી તમે ડોલ કે પછી કોઈ પણ મોટું વાસણનો ઉપયોગ કરી શકો છો. તેમાં પાણી ભરી અને પછી તમે એમાં આ વેફર બધી એડ કરી શકો છો. તો મેં અહીંયા તો આ રીતે મેં અત્યારે થોડા પાણીમાં વેફર રાખી છે, પછી વધારે થશે એટલે હું મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશ. તો એવી જ રીતે હું બધા જ બટેકામાંથી વેફર પાડી દઈશ. તો અહીંયા મેં બટેકાની આ રીતના ટબમાં વેફર પાડી અને રાખી દીધી હતી. હવે આપણે આ બટેકાને બેથી ત્રણ પાણીમાં ધોઈ દેવાના છે. તો થોડા થોડા કરી આપણે બધા જ બટેકાને ડોલમાં ટ્રાન્સફર કરી દઈશું અને એવી જ રીતે પાણી બદલી આપણે બેથી ત્રણ પાણીમાં આ બટેકાને ધોઈ લઈશું. બટેકામાં ક્ષારનો ભાગ વધારે હોય છે, એટલે તમે જેટલા વધારે પાણીમાં બટેકાને ધોશો એટલો ક્ષાર તમારો બધો જ જતો રહેશે બટેકાનો, તો તમારી વેફર કદી પણ કાળી નહીં પડે.
આવી જ રીતે હું બે પાણીમાં વેફરને ધોઈ લેવાની છું. હવે આપણે વેફર બનાવવા માટે પાણી મૂક્યું છે, તો મોટા વાસણમાં આપણે આ રીતનું પાણી ભરી અને મૂકી દેવાનું છે. પાણીનું કોઈ માપ નથી, જેટલી તમારે વેફર હોય એ પ્રમાણે આપણે બાફવાની હોય, એટલે તમે અહીંયા પાણી આ રીતનું મોટું વાસણ ભરી અને મૂકી દેવાનું, તેને ગરમ થવા દેવાનું. એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને પાણી ઉકળે પછી આપણે જે વેફર ધોઈને રાખી છે તે એડ કરી દેવાની છે. તો અહીંયા હું એક બાઉલ જેટલી વેફર અહીંયા હું એડ કરી દઈશ. હવે આપણે આ વેફરને ઉકળવા દેવાની છે, તો બફાઈ જાય ત્યાં સુધી તેને આપણે અડવાનું નથી, એટલે બફાઈ જશે. તો તમે જોઈ શકો છો કે વેફરનો કલર ચેન્જ થઈ ગયો છે અને આ રીતે તમે ટચ કરી અને ચેક કરી શકો છો, વેફર ઇઝીલી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એ જ રીતે વેફરને ફરીથી કાણાવાળા વાસણમાં કાઢી લેવાની છે અને પછી આપણે તેને સૂકવવા જઈશું. તો એવી જ રીતે આપણે બધી જ વેફરને કાઢી લઈશું. આ જ પાણીમાં આપણે બીજા બટેકાને પણ એડ કરી અને તેને બફાવા માટે રાખી દઈશું. હવે આપણે વેફરને સૂકવવા રાખીશું, તો મેં તડકામાં જ એક સાડી પાથરી દીધી છે, તેના પર આપણે વેફરને એક એક કરી અને આ રીતે સૂકવવાની છે. ગરમ હોય છે એટલે આપણે સાચવીને તેને સૂકવવાની. આ રીતે પહેલાં છૂટી કરી દેવાની અને પછી આ રીતે તેને ગોઠવી દેવાની, એટલે ઇઝી પડશે. તો આ રીતે તમે બટેકાની વેફર સૂકવતા જશો ત્યાં સુધી પેલી વેફર બફાઈ જશે અને પછી પેલી વેફરને પણ તમે એ જ રીતે સૂકવી દેવાની છે. એવી જ રીતે આપણે આ રીતે દસ કિલો બટેકાની વેફરને સૂકવણી કરી લઈશું. જો તમારી પાસે કોઈ ઘરનો બીજો માણસ હોય તો તમે તેની પણ વેફર સૂકવવામાં હેલ્પ લઈ શકો છો અને આને ડાયરેક્ટ તડકા સૂકવવાની, એટલે જલ્દીથી સુકાઈ જાય. લગભગ એક દિવસના તડકા પછી તમે જોઈ શકો છો કે આપણી વેફર એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે અને સરસ રીતે આપણી એકદમ કડક વેફર થઈ ગઈ છે. હવે આપણે આ વેફરને તળવાની છે. તો ટોટલ દસ કિલો બટેકાની આપણે વેફર બનાવી છે. તો તેલ ગરમ કરવા મેં રાખી દીધું છે. એકદમ તેલ સરસ ગરમ થાય પછી જ આપણે વેફર એડ કરવાની. તો ગરમ તેલ હશે ત્યારે તમે વેફર એડ કરશો તો તમારી વેફર સરસ રીતે તળાઈ જશે. હવે આપણે તેને વધારે તેલમાં નથી રહેવા દેવાની, તરત જ આપણે તેને કાઢી લેવાની છે. તો એવી જ રીતે આપણે જેમ જેમ જરૂર હોય તેમ તેમ એટલી વેફર આપણે તળતા રહીશું અને આખા વર્ષ માટે આ વેફરને તમે ખાઈ શકો છો. એકવાર બનાવી તમે આને એક વર્ષ સુધી ડબ્બામાં ભરી અને સાચવી શકો છો. આ રીતે વેફર બનાવશો તો તમારી વેફર ક્યારે પણ કાળી નહીં પડે, લાલ નહીં પડે અને એકદમ પરફેક્ટ રીતે બનશે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ સિઝનમાં જો આ વેફર ના બનાવી હોય તો એકવાર આ રેસીપીથી જરૂરથી બનાવી લેજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ.